કવિ કે માંગ નીચે બે હમણાં પછી લઈ લીધો હા હા કવિ કે માંડા વગેરે મળે નહી કોઈને ધન સોરવું ને પછી હુનર કરો હજારી આખરે વેળા આડું ઉપર સાહેબા માથે બેઠેલા સંતો ને હજાર માણસો પગે લાગે આપણા પગે લાગે આપણને ન ગમે આપણા પગે કોક પડે તો આપણને ગમે છે પણ સાહેબ એમાં નથી મફતમાં મળતા એના કાઈક ઋણ સુકવવા પડતા સાહેબ આ સાધુ ને સંત પણ નથી મફતમાં મળતા એ સાહેબ એકડાના આહુંડે આજ મારી મેલડી બેઠી છે એની મેલડીની સત્ર નીચે આપણે બધા ભેગા થયા છે આજે સાહેબ મને કાને વાત મળી જનક બેન સાહેબ સો ગામ ના સીમાડા ની માથે જેથી બેન નું બાળ પણ હતું ને સાહેબ તેથી ખારા ની માલપા બાવળની કાંઠ માં નાની એવી મેલડી ની દેરી હતી સાહેબ અન્યા બેન ગાયું કે ભેંસું સારતા સારતા સાહેબ બે ચાર કરાત દીકર્યું એ નાવડાના ખારાની માલિપા વિયાગી અને સાહેબ એ નાવડાના ખારાની માલિપા ગાંડા બાવળની નીચે કાંઈટમાં મેલડીની દેરી હતી સાહેબ નતાની આ દીવા કરનાર નતા કોઈ ધૂપ ધુમાડા કરનાર પણ સાહેબ એક મારી કાળી નાગણી તેથી નાવડાના ખારામાં નાની એવી દેરીમાં બાવળની માલિપા બેઠી હતી સાહેબ યા જાઈ યા જાઈ અને સાહેબ માલઢોર સારથી દીકરીઓની હારે તો બીજું શું હોય નો દિવેલ હોય કે નો અગરબત્તી હોય કે નો ગુગલ નો ગાંઠિયો હોય પણ તેદી આ જનકબેને સાહેબ પોતાની માથેથી હાડી જે ઓઢણું હતું ને સાહેબ એ ઓઢણું ઉતારી અને નાનકડી દેરી ફરતો સાહેબ નાનો એવો ઓટો હતો ને ઓટાની માલથી આમ સાફસુફ કસરો એક બાજુ કરી અને કોણ છે કોણ નથી આ બેનને ખબર નથી સાહેબ આમાં કઈ દેવ બેઠી છે પણ પોતાના માથેથી ઓઢણું ઉતારી માતાજી ની દેરી ઓટો સાફ સુફ કરી અને પાંચ મિનિટ બે આંખો ને બંધ કરીને જે ભગવતી હશે જે ઈશ્વર હશે જે ભોળીઓ ના અરે રામદેવજી મહારાજ હોય સાહેબ એની અમે એક તાર લગાડીને ને મિનિટ આ બેને એની ભક્તિ એનું ભજન કર્યું હતું સાહેબ સમય ને જાતા વાર નથી સાહેબ આગળ વાત કરીએ છીએ જનક બેન ના જયારે ઉંમર લાયક થયા દીકરી ને જયારે વિદાય આપી પોતાના બાપે વિદાય આપી પણ કવિ કે કર્મે લખ્યા કિરદાર કોઈ ના સઠી ના નહીં હુનર કરો હજારી આખરે વેળા આડા ફરે સાહેબ મારા ને તમારો આ જે ચોપડો રહ્યો ને સાહેબ આ એક ચોપડો છે આ ચોપડા ની માલ પાસે વિધાતા એ અક્ષર માંડ્યા હોય ને

ઈને જેદી માંદગી ઘેરો લઈ ગઈ ને સાહેબ નાના નાના પહોડા ને મેકી અને પોતાના ધણીને આઈથી સાહેબ આજુબાજુના હોસ્પિટલમાં કદાચ રિપોર્ટ કરાવ્યા પણ ઈ ડોક્ટરે એવું કીધું કે સાહેબ અમારી આમાં કારી નો ફાવે અને અમદાવાદની ની માલ પા લઈ અને તેદી તેદી અમદાવાદ સિવિલ જેવી હોસ્પિટલના ડોક્ટરોએ રિપોર્ટ કરીને એટલું કીધું કે સાહેબ આની દવા આઈ થાય એમ નથી સાહેબ કદાચ ભાંગી તૂટી ગયો છે તેનો ધાંધો કરી દે પણ સાહેબ આઠ થી હિત્તેર ટકા હૃદય જેનું ફોડો થઈ ગયો અને દુનિયાની માલિપમાં કોઈ ડોક્ટર ઠીકડું ન મારી શકે અને તેથી સાહેબ એને બોમ્બેનો રિપોર્ટ કરી દીધો એની પાસે હશે કે નહીં હોય એ તો એનો આતમય જાણતો હશે સાહેબ રૂપિયા વગર કોઈ પગથિયું નથી ચડાતું તેથી તેથી અમદાવાદની માલિપાથી રાજેશભાઈને લઈને સાહેબ એક રૂપી એમાં કઈ છે નહીં રૂપિયો ખોટો થઈ ગયો છે પણ સાહેબ જ્યાં સુધી શ્વાસા કોઠા ના ચાલુ હોય ત્યાં સુધી આપણી મમતા છે એની પૂરી ન થાય એની યારે બે ચાર પરિવાર છે જે લઈ અને સાહેબ બોમ્બેની ની લઈ ગયા બોમ્બે ના ડોક્ટરો રિપોર્ટ કરીને એટલું કીધું સાહેબ બને એટલી સેવા પૂજા કરો બાકી આમાં કોઈની કારીગરી નહીં જાઓ જાઓ

આ પોતાના સાધન સાપરે પોતાના આંગણે જેના કાને વાત આવી બોમ્બે ના ડોક્ટરો હાથ ઊંચા કરી નાખ્યા છે સાહેબ ત્યારે જનકબેન ને મા બાપ કાકા કુટુંબ પરિવાર પોતાના બાળ બસા કોઈ યાદ ન આવ્યા પણ સાહેબ તેદી એને પોતાનું બાળ પણ યાદ આવી ગયું તેથી પોતાનું બાણ પણ આ યાદ આવી ગયું સો ગામના સીમાડાની માથે ખારાની માલપા માથેથી થી સુંદરી ઉતારી ને એક મેલડી ની દેરી ને ખાલી સાફ સુફ કરી હતી ને જનકબેન ના મગજ ની માલપા એ દેરી યાદ આવી ગઈ હે બાપ મને તારો પરિચય નથી તારી ઓળખાણ નથી મારી વારે કોઈ આવે એમ નથી પણ તેની ખારા ની માલપા મેં એક તારી નાનકડી દેરી ને સાફ કરી હતી ને જો ઈ મારી કમાણી મારી ભગતી તારી પેડલી આજ પડી હોય ને તો મારી સાહેબ રાજેશભાઈ ને લઈને પોતાના આંગણે આવ્યા ને સગા વાલા કાકા કુટુંબ પરિવાર બધા જેના ખાકલા ફરતા ફરીને ઉભા છે સાહેબ અને તેથી જનક ના પીરિયા આવ્યા પણ સાહેબ જેની આંખ ની માલિપા આહુડા હુકાતા નથી પણ જેને એક ધારો તાર લગાવ્યો છે સાહેબ પણ પોતાના પિયરિયા આવ્યા ને એને એટલું કીધું કે દીકરી તો કોને યાદ કરે છે અને તેથી સાહેબ પથ્થરનું કાળજું કરી અને પોતાના પિયરિયાને એટલું કીધું કે નાવડાના ખારાની માલિપાતે નાનકડી એવી દેરી છે ને એમાં કોણ છે એને મને ખબર નથી પણ હું એનો એક તાર બાંધીને બેઠું છે જે છે અને તેથી સાહેબ એના પિયરિયાએ એટલું કીધું કે દીકરી તે જનક બે ને એટલું બધું માડી લુગડા ફાટે ને તો હો દોરો લઈને કદાચ એને હું ઠીકડું મારી હકું અરે વાસણ ફૂટે તો એને કદાચ દુકાને જઈને કદાચ રેણ કરાવી શકીએ મારી મારું માથાનું સતર ફાટવાની તૈયારી છે હવે આને ઠીકડું મારીને તો મારી ખારા વાળી મેંદ

સપનાની ની માલિપા કેશે કે મારી રાતના ના બાર એક વાગે કોણ હું નાવડાના ખારાની નાનકડી એવી દેરી ની બેઠેલી મેલડી આવીશું દુનિયા ની માલિકા દાઠી મૂષ ના ધણી મને યાદ કરે ને જો હું મેલડી જઈને દુઃખ નો પિયાલો કરી પી જાતી હોય દીકરી તે તો બાળપણની ની માલિપા મારી દાડી કરી છે મારી દેરીને સાફ સૂફ કરી હતી ને

વકીલ ને રાખતા સાહેબ કોર્ટ ના પગથિયા નો ચડતા પણ ક્યાંય ધોળી નો હોય ને એ મારી મેલડી નું પગથિયું ચડી અને તમારો કેસ નો પાસે તમારો ન્યાય હોય તો મારી મેલડી એમ કે ગાંડા કદાચ દુનિયા ના વકીલો કેસ લડે તો એનો ચારસો મહિને જજમેન્ટ આવે પણ તારો હક નો ન્યાય નું કદાચ ધીંગાણું હોય ન્યાય નો કદાચ કેસ મારી પાસે મેઘ હોય ને ચોવીસ કલાકની માથે પચીમી કલાક થવા દઉં તું મેં નથી થાકી બાપ હજી એક બાજુ દુનિયાના ડોક્ટરો છે ને એક બાજુ હવે હું મેલડી છું ડોક્ટર કે ભેળું ન થાય ને જો ભેળું કરી દઉં ડોક્ટર કે આને હાંધો ન થાય ઓપરેશન ન થાય અને વગર ઓપરેશન ને જો કદાચ એના નખમાં રોગ રવા દઉં ને તો તો હું એક ખારા વાળી એક દીકરી ના હું જો ખારા ની માલ મેલડી આવતી હોય સાહેબ તો સાહેબ આમાં મેલડી ના વિશ્વાસ ઘણા બેઠા છે ભુવા છે પટિયાર છે અરે ભુવા પટિયાર નો પણ જેના દિલ માં એક ફૂલ ની પતિ જેટલો મેલડી નો વિશ્વાસ લઈને આવ્યા હોય ને સાહેબ એક દીકરી ની વારે મેલડી આવે અને જો તમારી દેવ ને આ સુધી લઈને આવ્યા હોય અને આવા સમયે એક આંકલો ન થાય તો દુનિયામાં મારી મેલડી નો હોય કદાચ મેલડીનું મંડાણ માંડવા વાળા હોય મરી ગયા હોય સાહેબ હરગની વાટે ગયા હોય પણ જો મેલડીને હારે નો લેતા ગયો આજ મેલડી તો તમારા મઠે ક્યાંય બેઠી હોય ક્યાંય ધોળીના ધરમલે બેઠી હોય અને આવા સમયે હાકલો ન આવે તો એના કુળમાં મેલડી É melody, mari, maridi.